સુધપાલિકા કમ્પાઉન્ડમાં કચરો નાખીને સફાઈનું નાટક કરવા બાબતે મુખ્ય અધિકારીને પ્રાદેશિક નિયામક તરફથી નોટિસ ફટકારાઈ આમોદનગરપાલિકા ખાતે પધારેલા સુરતના પ્રાદેશિક અધિક કલેક્ટર આરસી પટેલે આમોદનગરપાલિકામાં ચાલતા વિવિધ કૌભાંડો તેમજ સફાઈ કામદારો વિપક્ષના પ્રશ્નો અંગે મીડિયાને માહિતી આપી હતી અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની બાહેધરી આપી હતી આમોદનગરપાલિકા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત મુખ્ય અધિકારી અને પાલિકા પ્રમુખ દ્વારા સફાઈ કર્મચારી પાસે ડોલમાંથી કચરો ઠાલવ્યા બાદ સફાઈ કરવામાં આવી ફોટો સેશન કરવામાં આવ્યું હતું જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ સુરત પ્રાદેશિક નિયામકના અધિક કલેક્ટર આરસી પટેલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે જે વિડીયો વાયરલ થયો છે તેના અનુસંધાનમાં મુખ્ય અધિકારીને શોર્ટ ટાઈમમાં નોટિસ આપવામાં આવી છે મુખ્ય અધિકારીનો ખુલાસો આવ્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી માટે રાજ્ય સરકારને દરખાસ્ત મોકલવામાં આવશે આમોદ પાલિકાના ચાલતા વિવિધ કૌભાંડો બાબતે જણાવ્યું હતું કે ત્રણ મહિનામાં કૌભાંડો અંગે વિવિધ ફરિયાદો મળી છે જે તપાસ કર્યા બાદ કડક કાર્યવાહી કરાશે આમોદ ચંબુસર નગરપાલિકામાં પ્રાદેશિક કચેરી તરફથી દર પંદર દિવસે મુલાકાત લેવામાં આવશે અને વડી કચેરી તરફથી સ્ટાફની પણ ફાળવણી કરવામાં આવશે જેથી પ્રજાના પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવી શકાશે સફાઈ કામદારોના પ્રશ્નો બાબતે જણાવ્યું હતું કે તેમનો મુદ્દો અને અરજી અમારા ધ્યાન ઉપર આવેલી છે કોઈ પણ ભેદભાવ રહી આમોદ નગરપાલિકા લોકોની સુખાકારી માટે કામ કરે તે નગરપાલિકાને જરૂરી સૂચનો પણ આપવામાં આવશે અને જરૂરી એક્શન પણ લઈશું આમોદ પાલિકા દ્વારા બનાવવામાં આવેલ નવું શોપિંગ તળાવ બ્યુટિફિકેશન તેમજ સોલર પેનલ બાબતે અનેક ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા હતા જે બાબતે પ્રાદેશિક નિયામકને ફરિયાદ મળતા જણાવ્યું હતું કે ત્રણ મહિનામાં અનેક ભ્રષ્ટાચારની ફરિયાદો મળી છે જે અમારા એન્જિનિયર તરફથી તપાસ કરવામાં આવી છે મંજૂર થયેલ કામોમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ કે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે તેમજ અમારો કોઈ કર્મચારી પણ ચડવાયેલો હશે તો પણ છોડવામાં આવશે નહીં રાજ્ય સરકારને પણ લખવામાં આવશે આમોદ પાલિકાના સત્તાધારી પક્ષના લોકોએ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા તે બિલનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે તે બાબતે જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા જે બિલનું ચૂકવણું કર્યું છે તે બાબતે અમારી ટીમ તપાસ કરી રહી છે અને પંદર દિવસની અંદર તપાસ રિપોર્ટ આવ્યા બાદ નિપક્ષ તપાસ કરી કાર્યવાહી કરવામાં રાજ્ય સરકાર ખચકાશે નહીં માહિતી અધિકાર કાયદા અંતર્ગત આવેલી અરજીઓનો પણ આમોદ પાલિકા જવાબ આપતી નથી જે બાબતે તેમણે જણાવ્યું હતું કે આરટીઆઈ હેઠળ આવેલી અરજીઓ બાબતે આમોદનું તારણ કાઢવામાં આવ્યું હતું જે જવાબદાર મુખ્ય અધિકારી વારંવાર પોતાની ભૂલ રિપીટ કરે છે તો એ મુખ્ય અધિકારી તેમજ સંબંધિત અધિકારી સામે પણ પગલાં લેવામાં આવશે રિપોર્ટર યાસીન દિવાન આમોદ સાહેબ આજે આપણા જે વાયરલ થયો છે કચરો નાખતા પછી સફાઈ તે બાબતે શું કહેવું છે નગરપાલિકામાં સ્વચ્છતા ઝુંબેશ દરમિયાન એક સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થયેલ છે જેમાં કોઈ વ્યક્તિ કચરો ફેંકે છે અને એના પછી સુખાય ઝુંબેશ હાથ ધરવામાં આવે છે સંબંધિત ચીફ ઓફિસરને અમે શોર્ટ ટર્મ નોટિસ આપેલી છે એની તપાસ ચાલુ છે ચીફ ઓફિસરનો જવાબ આવ્યા બાદ આગળની કાર્યદર્શનની કાર્યવાહી કરવા માટે રાજ્ય સરકારને દરખાસ્ત કરવામાં આવશે

વડી કચેરી તરફથી દર પંદર દિવસે આમોદ અને જંબુસર નગરપાલિકાની મુલાકાત લેવાના છીએ જરૂર પડે વડી કચેરીનો સ્ટાફ અમે પ્રોવાઈડ કરવાના છીએ ટૂંકા સમયમાં વહીવટ અને વિકાસના કામો જેમ બને તેમ ઝડપથી હાથ ધરી શકાય અને તેનું અમલીકરણ કરી શકાય તે માટે જરૂરી તમામ મદદ ટેકનિકલ સ્ટાફ એકાઉન્ટ ઓફિસર તમામ આરસીએમ કચેરી સુરત તરફથી આમોદને પૂરા પાડવામાં આવશે જેથી કરીને પ્રજાના જાહેર રીતના કામ કોઈ પણ પ્રકારના વિલંબ વગર સત્વરે પૂર્ણ કરી શકાય સફાઈ કામદારોને અપક્ષનું કહેવાનું છે કે નગરપાલિકા અમારી પાસે એ મુદ્દો અને અરજી અમારા ધ્યાન ઉપર આવેલી છે એના આધારે અમે અમારા એન્જિનિયરને જે તે વિસ્તારની મુલાકાત લેવા માટે મોકલવાના છીએ આ પ્રકારના ભેદભાવ રહીત લોકોની સુખાકારી માટે આમ નગરપાલિકા કામ કરે તે દિશામાં અમે જરૂરી સૂચનો આપશું જરૂર પડે અમે જરૂરી એક્શન પણ લઈશું આમોદ નગરપાલિકામાં લાખો કરોડો રૂપિયાના ખર્ચે શોપિંગ બનાવવામાં આવ્યું છે ત્યારબાદ અત્યારે બ્યુટિફિકેશન કામ ચાલુ થયું છે ત્યારબાદ અહીંયા આગળ સોલર પેનલ નાખવામાં આવેલી છે તેની પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે તેમ વારંવાર મીડિયામાં પણ સમાચાર પ્રકાર થયા છે એ બાબતે શું પગલાં લેવામાં આવશે આમોદ નગરપાલિકાને લગતી જે કે ભ્રષ્ટાચારની ફરિયાદ છે ખાસ કરીને છેલ્લા ત્રણ મહિનાની અંદર આમોદ નગરપાલિકામાં અસંખ્ય પ્રકારની અરજીઓ આવેલી છે આ તમામ અરજીઓ અમે અમારા સ્થાનિક એન્જિનિયર મારફતે તપાસ કરાવેલી છે મંજૂર થયેલા કામોમાં ક્યાંય પર ભ્રષ્ટાચાર હશે ક્યાંય હશે તો કોઈ પણ પ્રકારની એજન્સી અથવા તો અમારા કર્મચારી પણ સંડોવાયેલા હશે તો તમને છોડવામાં આવશે નહીં એ પ્રકારના કડક પગલાં ભરવા માટે રાજ્ય સરકારને લખવામાં આવશે આમોદ નગરપાલિકાના સહસંગ પક્ષના સભ્યોએ જ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે તેમ છતાં પણ નગરપાલિકા દ્વારા બિલનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે તે બાબતે નગરપાલિકાએ જે પણ નાણાકીય ચૂકવણું કરેલું છે એ કામની ગુણવત્તા ચકાસણી કર્યા બાદ ચુકવણું કરેલું છે કેમ તે બાબતે અમારી ટીમ તપાસ કરી રહી છે અને પંદર દિવસની અંદર એ તપાસ રિપોર્ટ આવ્યા બાદ કોઈપણ સત્તા પક્ષ હોય એ બાબતની કોઈ પણ નિષ્પક્ષ કાર્યવાહી કરતાં રાજ્ય સરકાર અચકાશે નહીં સાહેબ આરટીઆઈના જવાબો પણ નગરપાલિકા આપી શકતી નથી એ બાબતે શું છો આરટીઆઈને લગતી જે કંઈ ફરિયાદ આવેલી છે અમારી પાસે જે કંઈ અપીલ કેસો છે એ તમામ અપીલ કેસો ખાસ કરીને આમોદ નગરપાલિકાના અપીલ કેસોની અમે તારવણી કરેલી છે અને વારંવાર આ રિપીટ ચીફ ઓફિસર આ જે પ્રશ્ન છે વારંવાર રિપીટ કરે છે એની ભૂલને રિપીટ કરે છે તો એ ચીફ ઓફિસર અથવા સંબંધિત વ્યક્તિ વિરુદ્ધ પણ કડક પગલાં લેતા સરકાર ખચવાની નથી દેશની ચોથી જાગી એવા પત્રકારને પણ કોઈ પણ જાતને અહીંયા આગળ લેખિત રજૂઆત કરવા છતાં પણ માહિતી ઉપલબ્ધ કરવામાં નથી આપી પત્રકાર અને મીડિયા પ્રજાના અવાજને ઉજાગર કરતા હોઈએ છીએ ખાસ કરીને મેં આમોદની અંદર જોયું જેથી પત્રકારો પણ પોતાની રજૂઆત કરી છે અને સત્ય રજૂઆત છે એ બાબતે અમે એમને એપ્રિશિએટ કરીએ છીએ અને સંબંધિત ફરિયાદ અને રજૂઆત પ્રત્યે તાત્કાલિક વડી કચેરી તેમજ નગરપાલિકા આમોદને જરૂરી સૂચના આપેલી છે અને નક્કર કાર્યવાહી કરવા માટે અમારી કાસ્ટ ટીમને અહીંયા આમોદ નગરપાલિકામાં મૂકવામાં આવેલી છે